કુદરત રૂઠી, સરકાર જૂઠી, ખેડૂતોનું સંપૂર્ણ દેવું માફ, બાકી ભાજપ થશે સાફ. આ પ્રકારના નારાઓ છે તે ગીર સોમનાથ જિલ્લાના વેરાવળ ખાતે લાગ્યા છે. આ પ્રકારના નારાઓ છે તે ગીર સોમનાથ જિલ્લાના વેરાવળ ખાતે લાગ્યા છે અને એનું કારણ એ છે કે જે પ્રમાણે ખેડૂતોને સહાય પેકેજની આશા છે અને ખેડૂતોને દેવા માફી કરવી જોઈએ તેવી માગણી છે, છતાં પણ હજી સુધી સરકાર દ્વારા કોઈ જાહેરાત કરવામાં નથી આવી. તેને લઈને કોંગ્રેસ દ્વારા અત્યારે ખેડૂત આક્રોશ યાત્રાનો આજથી એટલે કે છ નવેમ્બરથી ગીર સોમનાથના વેરાવળ ખાતેથી પ્રારંભ કરવામાં આવ્યો છે. કોંગ્રેસના દિગ્ગજ નેતાઓ છે તે એક મંચ ઉપર વેરાવળ જોવા મળ્યા હતા, જેમાં સેવાદળના લાલજીભાઈ દેસાઈ, કોંગ્રેસના પ્રમુખ અમિત ચાવડા, લલિત કગથરા સહિતના નેતાઓ હતા. આ ઉપરાંત વિમલ ચુડાસમા પણ સોમનાથથી જોડાયા હતા. તમામ જે નેતાઓ છે તેમના દ્વારા ભારતીય જનતા પાર્ટીની સરકાર પર આકરા પ્રહારો કરવામાં આવ્યા હતા. અમિત ચાવડાએ જણાવ્યું હતું કે કોંગ્રેસનું આ જે આંદોલન છે તે કોઈ ચૂંટણીલક્ષી નથી, પરંતુ કિસાનો પોતાનો અવાજ ઉઠાવી રહ્યા છે જે સરકાર સુધી પહોંચતો નથી અને એને પહોંચાડવા માટે અમે આ જે Khedut Akrosh Yatra છે તેનો પ્રારંભ કર્યો છે. સાથે સાથે તેમણે પ્રહાર કરતા કહ્યું હતું કે ભારતીય જનતા પાર્ટી ઉદ્યોગપતિઓનું લાખો અને કરોડો રૂપિયાનું દેવું માફ કરી શકે છે, પરંતુ કિસાનોને જે પ્રમાણે નુકસાન ગયું છે તો તેમની દેવા માફી હજી સુધી કરવામાં નથી આવી. આ ખેડૂત વિરોધી સરકાર છે. સાથે સાથે લલિત કગથરાએ પોતાના ભાષણમાં કહ્યું કે ભાજપના જે એકસો પાસઠ ધારાસભ્યો છે તે માત્ર મોદી અને શાહના પ્યાદાઓ છે. તો સેવાદળના લાલજીભાઈ દેસાઈએ કહ્યું કે કમળ કાદવમાં ખીલે છે, પરંતુ હવે આ કાદવ બહુ જ ગંધાઈ રહ્યો છે અને કમળ પણ ગંધાઈ રહ્યું છે. સાથે સાથે તેમણે કહ્યું કે ખેડૂતોનું સંપૂર્ણ દેવું માફ, નહીંતર ભાજપ સાફ, આ રીતના નારાઓ લગાવ્યા હતા. સમગ્ર ભાષણ અને જે કાર્યક્રમ છે ત્યારબાદ કોંગ્રેસના નેતાઓએ સોમનાથ મહાદેવને પણ શીશ ઝુકાવ્યું હતું અને પટાંગણમાં હર હર મહાદેવ અને જય જવાન જય કિસાનના નારાઓ પણ લાગ્યા હતા. હવે આ ખેડૂત આક્રોશ યાત્રાની જો વાત કરીએ તો ગીર સોમનાથથી એ શરૂ થઈ છે અને આગામી તેર તારીખ સુધી આ Khedut Akrosh Yatra છે તે ચાલવાની છે, જેમાં તમામ જે જિલ્લાઓ છે એ જિલ્લાઓમાં જવા જશે અને નેતાઓ છે તે રૂબરૂ ખેતરે ખેતરે જઈ અને ખેડૂતોની પીડા સાંભળશે. ગીર સોમનાથથી શરૂ થઈ અને જુનાગઢ, અમરેલી, ભાવનગર, બોટાદ, સુરેન્દ્રનગર, ત્યારબાદ મોરબી, રાજકોટ, જામનગર, પોરબંદર અને છેલ્લે તેર તારીખે દ્વારકા ખાતે આ યાત્રાનું સમાપન થવાનું છે. ત્યારે જોવાનું એ રહેશે કે કોંગ્રેસની આ જે Khedut Akrosh Yatra છે તેની અસર સરકાર સુધી કેટલી પહોંચે છે. આ સમગ્ર બાબતને લઈને તમારું શું કહેવું છે તે કમેન્ટમાં જરૂરથી જણાવશો. નમસ્કાર.